નમસ્કાર હું આપના સાથે ઈશા આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભરૂચ એલસીવી પોલીસની ટીમ હાસોટ તાલુકામાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન હાસોટના ખરેચ ગામથી પાંચરેલી ગામ જોવાના રોડ ઉપર આવેલ ક્રિસ્ટોન એલ્યુમિનિયમ કંપનીમાં બે બોલેરો પિકઅપ ગાડીમાં ભંગાર ભરીને આવેલ છે અને બંને પિકઅપ ગાડી કંપનીના ગોડાઉનમાં હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબીની ટીમે કંપનીના ગોડાઉનમાં રેડ કરતાં એક બોલેરો પિકઅપ ગાડીમાંથી એલ્યુમિનિયમના કેબલના ટુકડા મળી આવ્યા હતા પોલીસે બીજી પિકઅપ ગાડીમાં તપાસ કરતા એલ્યુમિનિયમ સેક્શનના ટુકડાનો ભંગારનો જથ્થો હતો પોલીસે અગિયાર લાખ હજારનો ભંગારનો જથ્થો અને છ લાખની બે પિકઅપ ગાડી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા સત્તર લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી સુરતના ઇકરામ નહમદ અલવીર અને વસીમ ખાન નામદાર ખાન પઠાણની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી